S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ધાર્મિક ટુરિઝમનો યુગ, યુપીમાં શ્રદ્ધાળુઓ વર્ષ 2024માં 4 લાખ કરોડ ખર્ચશે. દર્શક મિત્રો, આજે વિશેષની અંદર ધાર્મિક ટુરિઝમ, ભારતમાં ધાર્મિક ટુરિઝમની શક્યતાઓ અને તેમાં આવેલો ઉછાળા વિશે આપણે વાત કરીશું. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની સાથે જ ભારતીયોની 500 વર્ષની પ્રતીક્ષાનો અંત આવ્યો છે. અયોધ્યામાં 24 કલાક ચાલતા ભંડારા, રામભક્તોથી ખીચોખીચ ભરાયેલા રસ્તાઓ, દેશભરમાં ઉત્સવના વાતાવરણની સાથે ભારતમાં એક નવા યુગની શરૂઆત થઈ છે. આ યુગ છે ધાર્મિક ટુરિઝમનો યુગ. માણસને પ્રકૃતિ જાણવા માટે અંગ્રેજીમાં એક સવાલ પૂછવામાં આવતો હોય છે કે તમને બીચ ગમે કે માઉન્ટેન્સ? હવેથી પૂછવામાં આવશે બીચ, માઉન્ટેન કે મંદિર? આ સવાલ ખોટો પણ નથી, કારણ કે આંકડા દર્શાવે છે કે ભારતીયો મંદિરની મુલાકાત વધારે લઈ રહ્યા છે. એક સર્વે મુજબ 2022માં વારાણસીમાં 7.2 કરોડ પ્રવાસીઓ આવ્યા હતા, જ્યારે તેની સરખામણીમાં 85 લાખ પ્રવાસીઓ ગોવાની મુલાકાત લીધી હતી. સાથે સાથે જ વર્ષ 2024ના અનુમાનિત આંકડા મુજબ શ્રદ્ધાળુઓ એકલા ઉત્તર પ્રદેશમાં જ રૂપિયા 4 લાખ કરોડનો ખર્ચ કરશે તેવું અંદાજ માંડવામાં આવી રહ્યો છે. ટ્રાવેલ ઇન્ક્વાયરીમાં પણ ધાર્મિક ટુરિઝમને જોર જોવા મળી રહ્યું છે. કેન્દ્રીય પ્રવાસન મંત્રાલયના આંકડા મુજબ ભારતમાં 60% ટુરિઝમ ધાર્મિક ટુરિઝમની કેટેગરીમાં આવે છે. આ ધાર્મિક સ્થળોની આસપાસના વિસ્તારોમાં વર્ષ 2021માં રૂપિયા 64,070 કરોડ ખર્ચ કરવામાં આવ્યો હતો, જે 2022માં વધીને 1.34 લાખ કરોડ થયો. એક જાણીતા માર્કેટ એનાલિસ્ટ કંપની જણાવે છે કે વર્ષ 2023થી 2033 સુધીમાં ધાર્મિક ટુરિઝમની વાર્ષિક 16.2%ના દરે વૃદ્ધિ દર આવશે. બજેટમાં પણ નાણામંત્રી નિર્મલા સીતારામે સ્વદેશ દર્શન સ્કીમનો રૂપિયા 1750 કરોડની ફાળવણી કરી છે. આ સ્કીમ હેઠળ દેશના જાણીતા મંદિરમાં દર્શનાર્થીઓ માટે વધુ સુવિધાઓ ઊભી કરવામાં આવશે. વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં ઉત્તર પ્રદેશ સરકારે રાજ્યના બજેટમાં 2025ના કુંભ મેળા માટે રૂપિયા 2500 કરોડની જંગી રકમની ફાળવણી કરી છે. આ સાથે જ ધાર્મિક કોરિડોર માટે 1750 કરોડની પણ ફાળવણી કરી છે. ધાર્મિક સ્થળોની ઓનલાઈન સર્ચની ટકાવારી જોઈએ તો અયોધ્યા 585%, ઉજ્જૈન 359%, બદ્રીનાથ 343%, અમરનાથ 329%, કેદારનાથ 322%, મથુરા 223%, દ્વારિકાધીશ 193%, શિરડી 181%, હરિદ્વાર 117% અને બોધિગયા 114%. આમ આટલો સર્ચનો પણ જંગી વધારો જોવા મળી રહ્યો છે. લોકો ઓનલાઈન સર્ચિંગમાં પણ આ ધાર્મિક ટુરિઝમનો વધુ ધ્યાન આપતા હોય છે. હવે વાત કરીએ યુપીના ધાર્મિક ટુરિઝમની, તો સૌપ્રથમ આપણે રામ મંદિર અયોધ્યાની વાત કરીએ. એક રિપોર્ટ મુજબ રામ મંદિરને રૂપિયા 3500 કરોડથી વધારેનું દાન મળી ચૂક્યું છે. ભક્તોએ એટલો પ્રેમ વરસાવ્યો છે કે તેના અનાજના ગોડાઉનો છલકાઈ ગયા છે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ 11 દિવસમાં જ મંદિરને રૂપિયા 11 કરોડથી વધુનું દાન મળી ચૂક્યું છે. એસબીઆઈના રિપોર્ટ મુજબ ઉત્તર પ્રદેશને આ વર્ષે ટુરિઝમ વધવા માટે રૂપિયા 4 લાખ કરોડની કમાણી થઈ શકે છે. મંદિર બન્યા પહેલાં રામલલ્લાના દર્શન કરવા માટે 20,000 જેટલા ભક્તો આવતા હતા. તેની સંખ્યામાં પણ 30 ગણો વધારો જોવા મળી રહ્યો છે. રામ મંદિરમાં દર્શનાર્થીઓની સંખ્યા વિશ્વના ખ્યાતનામ ધાર્મિક સ્થળો જેવા કે મક્કા, મદીના, વેટિકનની સંખ્યાને પણ પાર કરી જવાની સંભાવના જોવા મળી રહી છે. અયોધ્યામાં આવેલું હનુમાનગઢી. લંકા પર વિજય બાદ હનુમાન અહીં ગુફામાં રહેતા હતા અને રામ જન્મભૂમિ અને રામકોટની રક્ષા કરતા હતા. આ જ કારણે આ મંદિરનું નામ હનુમાનગઢ અને હનુમાનકોટ પડ્યું છે. આ મંદિરનું હનુમાનજીનું ઘર પણ કહેવામાં આવે છે. ભગવાન શ્રી રામના દર્શન પહેલા હનુમાનજીના દર્શનની પ્રથા છે. અયોધ્યાના મહંત બાબા અભયરામને નવાબ સિરાજુદ્દીન ઉલ્લાહના પુત્રનો જીવ બચાવ્યો હતો. જ્યારે તેઓએ ખુશ થઈને નવાબે તેમને પૂછ્યું કે બાબા, તમને શું જોઈએ? ત્યારે તેમણે કહ્યું કે તમારો પુત્ર હનુમાનજીની કૃપાથી ઠીક થયો છે, તમે હનુમાન ઘડી બનાવી દેવું જોઈએ. ત્યારે નવાબે મંદિરનું નિર્માણ માટે 52 વીઘા જમીન આપી હતી. હવે વાત કરીએ તો કાશી વિશ્વનાથ વારાણસીની. વારાણસીના પવિત્ર શહેરમાં આવેલું કાશી વિશ્વનાથ મંદિર ઉત્તર પ્રદેશની મુલાકાત લેવા માટે ટોચના ધાર્મિક સ્થળોનું એક છે. આ મંદિર દેશભરમાં ફેલાયેલા 12 જ્યોતિર્લિંગમાંનું એક છે. ભગવાન શિવને અહીં બ્રહ્માંડના શાસક વિશ્વનાથના રૂપમાં પૂજાય છે. મંદિરનો ઉલ્લેખ વેદ અને પુરાણોમાં પણ જોવા મળી રહ્યો છે. 18મી સદીમાં ઇન્દોરના મહારાણી અહલ્યાબાઈ હોલકરે આ બંધાવેલું કાશી વિશ્વનાથ મંદિર તેના સોનાના દેખાવને કારણે ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ઓળખાય છે. મંદિર ગંગા નદીના કિનારે હોવાથી શ્રદ્ધાળુઓ દર્શન સાથે જ પવિત્ર નદીમાં શ્રદ્ધાની ડૂબકી અવશ્ય લગાવે છે. મંદિરનું સ્થાપત્ય નાગર શૈલીનું છે.
કાશી વિશ્વનાથ મંદિરને દાયકાઓથી દુશ્મનના શાસકો દ્વારા તોડી પાડવામાં આવતું હુમલાઓ બાદ પણ મંદિર અતિભવ્ય શૈલીમાં પુનર્નિર્માણ પામતું આવ્યું છે. તુલસી માનસ મંદિર, વારાણસી. ગોસ્વામી તુલસીદાસની સ્મૃતિમાં બનાવવામાં આવેલું તુલસી માનસ મંદિર ભગવાન રામને સમર્પિત છે. તુલસીદાસના રામચરિત માનસના શ્લોકોને માર્બલના મંદિરની દિવાલો પર અંકિત કરાયા છે. રામાયણની વાર્તાઓ પણ મંદિરમાં વિશેષ કલાકૃતિઓ, શિલ્પો અને ચિત્રોના રૂપમાં દર્શાવવામાં આવી છે. મંદિરમાં ભગવાન રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની છબીઓની સાથે સુંદર તુલસીનો બગીચો પણ છે. આ સિવાય ઉત્તર પ્રદેશમાં ગોરખપુર સ્થિત ગોરખનાથ મંદિર, મથુરા સ્થિત પ્રેમ મંદિર અને પ્રયાગરાજમાં આવેલું અલોપી દેવી મંદિર, મથુરામાં આવેલું કાત્યાયની પીઠ મંદિર અને કાશીનું કાલભૈરવ મંદિર, સંકટમોચન મંદિર, રાધાની મંદિર સહિત અનેક મંદિરો અલગ અલગ ધાર્મિક માન્યતાઓ અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. બાંકે બિહારી મંદિર, વૃંદાવન. ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત વૃંદાવન ખાતે બાંકે બિહારી મંદિર ઉત્તર પ્રદેશના લોકપ્રિય મંદિરોમાંનું એક છે. રાજસ્થાની સ્થાપત્ય શૈલી ધરાવતું મંદિર 1860માં બનાવવામાં આવ્યું હતું. અહીં બાંકેનો અર્થ થાય છે ત્રણ જગ્યાએથી વાંકું અને બિહારીનો અર્થ થાય છે આનંદ લેનાર. જે મંદિરમાં ભગવાન કૃષ્ણની મૂર્તિનો ઉલ્લેખ કર્યો છે, જે ત્રિભંગ મુદ્રામાં ઊભી છે. વૃંદાવન ખાતેનું આ સુંદર મંદિર સ્વામી હરિદાસ દ્વારા બનાવવામાં આવ્યું હતું. તેઓએ ભગવાન શ્રીકૃષ્ણ રાધા પ્રખર ભક્ત હતા. લોકવાયકા પ્રમાણે પ્રાર્થના સત્ર દરમિયાન દૈવી દંપતી સ્વામી હરિદાસને દેખાયા હતા. ભગવાન કૃષ્ણ અને રાધાને જોઈને આશ્ચર્યચકિત થયેલા સ્વામી હરિદાસે ભગવાનને તેમના બંને સ્વરૂપને ભેગા કરવાની વિનંતી કરી, જેના કારણે આજે આ મંદિરમાં પૂજાતી પથ્થરની મૂર્તિમાં ભળી ગયા છે. કૃષ્ણ જન્મ મંદિર, મથુરા. કૃષ્ણ જન્મભૂમિ મંદિર એ ઉત્તર પ્રદેશના રાજ્યનું બીજું એક મહત્વપૂર્ણ અને લોકપ્રિય મંદિર છે, કારણ કે આ સ્થાને ભગવાન કૃષ્ણ પૃથ્વી પર પ્રગટ થયા હતા. ભગવાન કૃષ્ણ ભગવાન વિષ્ણુનો અવતાર હોવાથી મંદિરને વૈષ્ણવોમાં ખૂબ જ લોકપ્રિય છે. મંદિરની મુલાકાત લેવામાં શ્રેષ્ઠ સમય એ કૃષ્ણ જન્માષ્ટમીનો પ્રસંગ છે, જ્યારે ભગવાનની ઝલક મેળવવા માટે દૂર દૂરથી સૌથી વધુ ભીડ અહીં જોવા મળે છે. દ્વારકાધીશ મંદિર, મથુરા. મથુરામાં આવેલા કૃષ્ણ મંદિરોમાં દ્વારકાધીશ મંદિરનો મહિમા અનેરો છે. 1814માં શેઠ ગોકુલદાસ પરીખ દ્વારા બનાવવામાં આવેલા આ મંદિરમાં ભગવાન શ્રીકૃષ્ણની દ્વારકાના નાથ દ્વારકાધીશ તરીકે પૂજાય છે. ભગવાન શ્રીકૃષ્ણ સાથે તેમના શાશ્વત પ્રેમી રાધા રાણીની પણ પૂજા કરવામાં આવે છે. આ મંદિરમાં અન્ય હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ આવેલી છે.
દ્વારિકાધીશ મંદિરમાં રંગબેરંગી ચિત્રો અને શિલ્પવાળી મૂર્તિઓ જોવા મળે. જન્માષ્ટમી, હોળી અને દિવાળીના સમયે મંદિરની ભવ્યતા અનેરી હોય છે. વિંધ્યાસિની માતા મંદિર, મિર્ઝાપુર. દેવી દુર્ગાના અવતાર સમર્પિત મા વિંધ્યાસિનીનું મંદિર મિર્ઝાપુર જિલ્લામાં આવેલું છે. આ મંદિરમાં દુર્ગા માતાના અવતાર દેવી વિંધ્યાવાસિનીની પૂજા કરવામાં આવે છે અને દેશના શક્તિપીઠોમાંથી એક હોવાનું એક માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર વિંધ્યાચલ શહેરમાં દેવી દુર્ગાનો વાસ હોવાથી માનવામાં આવે છે કે આ સ્થાન અતિ પવિત્ર છે. આ સ્થાનથી નજીક અન્ય દેવતાઓને સમર્પિત ઘણા મંદિરો આવેલા છે. તેમાં અષ્ટભુજી દેવી મંદિર, કાલી કોખ મંદિર. એવું કહેવાય છે કે દેવી મહિષાસુરે રાક્ષસોને માર્યા પછી રહેવા માટે વિંધ્યાચલ પસંદ કર્યું હતું. બટકેશ્વરનાથ મંદિર, આગ્રા. આગ્રામાં સ્થિત બટકેશ્વરનાથ મંદિર સંકુલમાં ભગવાન શિવને સમર્પિત 100થી વધુ મંદિરો આવેલા છે. 8મી સદીના આ પ્રાચીન મંદિરો શાંત અને આધ્યાત્મિક રીતે સમૃદ્ધ અનુભવ પામે છે. ચંબલના પર્વતોમાં આવેલા આ મંદિરમાં ડાકુઓએ પોતાના કબજો જમાવી લીધો હતો. લોકવાયકા પ્રમાણે દરેક લૂંટ બાદ ડાકુઓ મંદિરને એક ઘંટ ચડાવતા હતા. વર્ષ 2005માં આ જર્જરિત થઈ ગયેલા મંદિરને ભારતીય પુરાતત્વ વિભાગે પુનઃજીવિત કરવાનો નિર્ણય લીધો હતો. કહેવાય છે કે અહીંયા યમુના નદી ઉલટી ધારામાં વહે છે. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર બટેશ્વરને ચાર ધામના પુત્ર માનવામાં આવે છે. આ મંદિરનું નિર્માણ પ્રતિહાર વંશના શાસનકાળમાં થયું હતું. તો દર્શક મિત્રો, આપે જોયું ને કે માત્ર યુપીમાં જે ખ્યાતનામ છે એવા મંદિરો અને તેમની કાયાકલ્પ થવાને કારણે ઉત્તર પ્રદેશમાં જ ધાર્મિક ટુરિઝમના યુગની શરૂઆત થઈ ચૂકી છે. આ યુગની સાથે સાથે જ સમગ્ર ભારતમાં પણ આવેલા મંદિરોમાં ઘણા શ્રદ્ધાળુઓ હવે દર્શન કરવાનો એક આયોજન કરતા હોય છે, જેમાં અનેક ધાર્મિક યાત્રાઓનું પણ આયોજન સૌ કોઈ લોકો કરતા હોય છે. તેની પાછળનું કારણ પણ એ હોઈ શકે કે હવે દરેકે દરેક જગ્યાએ જવા માટે તેમજ રહેવા માટેની સુવિધાઓ ખૂબ જ અનુકૂળ થઈ ગઈ છે. આ ઉપરાંત ત્યાં રહીને પણ આસપાસના વિસ્તારોમાં બીજા મંદિરોના દર્શન કરવાની વ્યવસ્થા માટે માર્ગ, વિમાન, રેલવે જેવી સુવિધાઓ પણ ઉત્તમ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. આમ એક નવા યુગનું, એટલે કે ધાર્મિક ટુરિઝમના યુગનો ભારતમાં પ્રારંભ થયો છે. દર્શક મિત્રો, આ હતું વિશેષ. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.